DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકાના ખુનવાડ ગામે 2 મહિના પહેલા બનાવવામાં આવેલ ચેકડેમ વરસાદી પાણીથી તૂટી જતા ભ્રષ્ટાચારની પોલ છતી થઈ છે. તંત્રની બેદરકારી તેમજ કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર દેખાતા જ ચેકડેમ ગઈકાલે 2 દિવસ પહેલા મુશળધાર પડેલા વરસાદને કારણે પાણી આવતા જ વરસાદી પાણીએ ચેકડેમમાં ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો છે. આ ચેકડેમ બનાવવા માટે એસ્ટિમેટ પ્રમાણે સામગ્રી વાપરવામાં નથી આવી અને સરકારી કર્મચારી દ્વારા કોઈ પણ પ્રકારનું સુપરવાઇઝિંગ કરવામાં આવ્યું નહીં હોય તે અંગે ભ્રષ્ટાચારની વરસાદી પાણીએ તંત્રની પોલ ખોલી નાખી છે. 2 મહિના પૂર્વ બનાવેલ ચેકડેમ તૂટી જતા ગામના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગામ લોકોની માંગ છે કે જે તે લાગતા વળગતા અધિકારી દ્વારા તપાસ કરી આ કોન્ટ્રાક્ટર તેમજ સંખેડા પંચાયતના ભ્રષ્ટાચારી અધિકારીને કાયદાકીય પાઠ ભણાવવામાં આવે અને તેવી ગામ લોકોની માંગ છે.
આ જે ચેકડેમ બનાવેલું છે અમારે કોતર ઉપર, એ તંત્રની બેદરકારીથી તૂટી ગયેલી છે. આ બધું કશું રહેલ નથી અને એટલી બધી તંત્રની એટલી બેદરકારી છે કે એક જ વરસાદ આમ નહીં, આખો ચેકડેમ તૂટી ગયેલ છે.
કેટલા સમય પહેલાં બનાવેલો છે?
ખાલી 2-2.5 મહિના થયેલા છે, વધારે ટાઈમ થયેલો નથી. પણ આ અત્યારે હાલમાં દેખી રહ્યો છે, કશું રહ્યું નથી.
તમે શું ઈચ્છો છો?
બસ, ભ્રષ્ટાચાર જેને કર્યો છે એને પૂરેપૂરી સજા થવી જોઈએ અથવા નવેસરથી એ જગ્યાએ કામ થવું જોઈએ. બસ એટલું અમે ઈચ્છીએ છીએ.